હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. જય માતાજી બધાને. અત્યારે સૂરજ દાદા ઉગી ગયા છે, સવાર સવારનું વાતાવરણ છે અને એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે. ફૂલ જો બહુ સરસ મજાના ખીલા છે. રીંગણી જો અત્યારમાં એકદમ ક્લીન વાતાવરણ છે. આજ સવારમાં જાગીને બપોરે રીંગણા તોડ્યા છે. અત્યારે કાજલબેન રીંગણા હારા કરે છે. અને જો આટલા રીંગણા તોડ્યા છે. હળો રીંગણામાં બહુ હદથી વધારે છે. આ જો આ બધા હળેલા છે, આ હળેલા છે, જે આમાંથી હારા હારા ગોતે છે. ઓલા જે રીંગણા છે ને એ હારા છે. બાકી પુષ્કળ હળો આવી ગયો છે રીંગણીમાં, પુષ્કળ હળો છે, પુષ્કળ. રીંગણીના હળા માટેની કોઈ સારી દવા હોય તો કોમેન્ટ કરી દેજો, તો ખબર પડે લાવવાની, કારણ કે આપણને દવાનો બહુ અનુભવ છે નહીં. એના કારણે રીંગણા છે ને બહુ ઝાઝા બધા હળી જાય છે. નકર રીંગણીમાં જો ફૂલ ને ફાલ ને એવું તો બહુ આવે છે અત્યારે, પણ રીંગણામાં આમ હળો જ પુષ્કળ છે. ત્રણ ડોલ ઉતારેલી હોય ને રીંગણાની તો એક ડોલ હારી નીકળે ને બીજી બે ડોલ હળેલી નીકળે. હવે આપણે છે ને પોપિયા તોડવાના છે. પોપિયા જો પાકી ગયા છે તો એ માર્કેટમાં લઈ જવાના છે. એટલા પોપિયા છે, જો 5 પોપિયા છે. આ મસ્ત છે, એમાં સરસ મજાનું પાકી ગયેલું છે, કઈડું છે. આમ જો તરબૂચ જેવું છે ને. આ જો દેશી હો, દેશી પોપિયા છે. તો કાજલબેને પોટકું લઈ લીધું છે ને આપણે થેલી લઈ લીધી છે પોપિયાની. આ જો થેલીમાં પીરાના કશે ને શેપાઈ જાય, એટલે પોટકામ નથી બાંધ્યા ને તો ગાંહડી બાંધી દે, તેમાં શેપાઈ જાય એવું થાય. તો હવે બકલ વેચી આવી પછી મળીએ સીધા. ફેમિલી વી વેચી અત્યારે બકલો વેચી અને પપ સારસુમાં મૂકવાનું છે, કારણ કે આખે ડીમિયા થતા હોય ને એટલે રોજ સારસુમાં મૂકવો પડે. હજી અહીંયા પીડો છે, આ જો શેડા બાંધેલા છે. અહીંથી તો આખી વાડીમાં ડીમિયા શરૂ હોય, કારણ કે ડીમિયા શરૂ હોય ને તો રોજડા ને ભૂંદરાને એવું ન આવે, નકર તો આવે. એટલે ડીમિયા કરવા પડે, પછી પાછું રોજ સારસુમાં મૂકવો પડે. ફેમિલી જમી કરીને આપણે આવી ગયા છીએ હુવા. તો ઘડીક ખાટલામાં લાંબો ડીલ કરશું. અને અહીંયા આગળ જો અમારા શરૂબેન કુસો બનાવે છે પેનનો. ફુગાઈ થાય હોય ને આવડે તને? કેટલું બીનું
એક પેન આખી થઈ ગયા.
છે?
હાલે ઘડી હાલ
હે શું છે?
પછી બીજું
હા એટલે જ છે. હા આવો તો હું કુસો કહેવાય આને. હવે આ ખોટું બગેડમાં
મને નથી ખબર. દેશી જુગાડ
પકડી લે ને, આઈથે પકડી લેવાય.
ફૂપ માર, ફૂગો થાય. માર તો ફૂપ.
મઠાઈ છે.
માર માર ફૂપ માર. લાય તને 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 હું આવડે?
ઠેરવી દીધું.
લાય ભાઈ, આગળ જોજે.
મારું ઠેરવી દીધું.
પેલા ગરમ કર. જો કેમ ફુગા છે ને મસ્ત ના. કેટલા છે? આ તો ઓછા છે, હજી વધારે થાય એમ. તારથી થાય કે
મારે શું થાય?
કેમ જો, કેમ જો કેટલા ફુગા છે? હજી તો હજી પેન લાટ બાકી છે.
કેટલા બધા છે?
હાલ હાલ હાલ, માર માર, લે. હા, એટલા જ છે તારથી તો. તો જયબેન સુઈ ગયા છે અમારે. અને અત્યારે આપણે નારિયેળ પાડવાના છે, કારણ કે આજે આઈટમ છે તો નિવેદ બનાવવાના છે. તો જો નારિયેળ છે ઉપર, સળીએ નારિયેળ ઉપર નારિયેળ પાડવાના છે બે ત્રણ. હા, બે નારિયેળ પડ્યા, હજી છે ઉપર. તો આપા નાઈ નાખ્યા છે અને માં નિવેદ હારા કરે છે. હારા છે ઘઉં ઘરના હે હો. માના કાજલબેન નિવેદ બનાવે છે, લાપસી બનાવે છે. લાપસી છે ને?
પાણી હતી.
હે ને અહીંયા આગળ આપણા જો આ બધા નિવેદ તૈયાર થઈ ગયા છે. જો બધા નિવેદ તૈયાર થઈ ગયા અહીંયા. બીજા હજી થોડાક બાકી છે, એ તૈયાર કરે. તૈયાર થઈ જાય નિવેદ પછી આપણે જમવાનું કરવાનું છે માતાજીનું. એંગલ બદલાવજો.
Kaham.